આજે આપણે જીસીઆરટી સ્પેશિયલમાં ધોરણ 8ની વાત કરીશું. પ્રકરણ 4, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. એમસીક્યુ પ્રશ્ન નંબર 1, બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? એ ફ્રેન્ચોએ, બી પોર્ટુગીઝોએ, સી મુગલોએ, ડી મરાઠાઓએ. સાચો જવાબ છે ઓપ્શન બી પોર્ટુગીઝોએ. 2, ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? A Delhi, B Chennai, C Mumbai, D Kolkata. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલકાતા. 3, કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું? A Ahmedabad, B Nagpur, C Solapur, D Sangli. સાચો જવાબ છે ઓપ્શન એ અમદાવાદ. 4, કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી? A Indian Institute of Arts, B Indian Institute of Management, C Indian Institute of Science, D Indian Commercial Institute. મિત્રો, સાચો જવાબ છે option C Indian Institute of સાયન્સની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી. 5, ઈસવીસન 1773માં અકબરે ગુજરાતનું કયું સમૃદ્ધ બંદર જીતી લીધું હતું? A Khambhat, B Bharuch, C Surat, D Mandvi. સાચો જવાબ છે ઓપ્શન સી સુરત. 6, આધુનિક નવી દિલ્હીની ડિઝાઇન કયા સ્થપતિઓએ તૈયાર કરી હતી? એ લોર્ડ એલિસ અને એડવર્ડ લ્યુટિયન્સ, બી એડવર્ડ લ્યુટિયન્સ અને Herbert N Baker, C Herbert N Baker અને જ્યોર્જ ચોનોક, ડી જ્યોર્જ ચોનોક અને લોર્ડ એલિસ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી એડવર્ડ લ્યુટિયન્સ અને હર્બર્ટ એન બેકર. 7, ગુજરાતમાં સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપનાર કોણ હતા? એ બેચરદાસ લશ્કરી, બી રણછોડલાલ રેટિયાવાળા, સી અંબાલાલ સારાભાઈ, ડી શાંતિલાલ ઝવેરી. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી રણછોડલાલ રેટિયાવાળા. 8, ભારતમાં સૌ પ્રથમ લોખંડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? A Jamshedpur Sakchi, B Delhi, C Mumbai, D Kolkata. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ જમશેદપુર.
One liner: બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે ત્યારે થયા ત્યારે પોર્ટુગીઝોએ કયો ટાપુ બ્રિટિશ રાજવીને દહેજમાં આપવામાં આવ્યો હતો? મુંબઈ. ઈસવીસન 1773માં કયા મુગલ બાદશાહે સુરત જીત્યું હતું? અકબર. ઈસવીસન 1640માં અંગ્રેજોએ કયા શહેરમાં ફોર્ટ સેન્ટ જ્યોર્જની સ્થાપના કરી હતી? મદ્રાસ, ચેન્નઈ. કયા વર્ષે અંગ્રેજોએ મરાઠા પાસેથી દિલ્હી જીત્યું હતું? ઈસવીસન 1893. નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું? રાયસેન. કયા વર્ષે અંગ્રેજોએ પોતાની રાજધાની કલકત્તાથી ખસેડીને દિલ્હી લાવ્યા હતા? ઈસવીસન 1911. કયા અંગ્રેજ અધિકારીઓને નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી હતી? એડવર્ડ લ્યુટિયન્સ અને હર્બર્ટ બેકર. લાલ કિલ્લો, ચાંદની ચોક, ફૈઝ બજાર, જામા મસ્જિદ વગેરે જેવા સ્થાપત્યો કયા શહેરમાં આવેલા છે? દિલ્હી. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ઉદ્યોગથી થઈ હતી? કાપડ ઉદ્યોગ. ભારતમાં ઈસવીસન 1854માં કયા શહેરમાં સૌ પ્રથમ કાપડ મિલની સ્થાપના થઈ હતી? મુંબઈ. 30 મે 1861માં કોણે અમદાવાદમાં સૌ પ્રથમ સુતરાઉ કાપડના મિલની સ્થાપના કરી હતી? રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળા. ઈસવીસન 1867માં કોને અમદાવાદમાં બીજી સુતરાઉ કાપડના મિલની સ્થાપના કરી હતી? બેચરદાસ લશ્કરી. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે? અમદાવાદ. દક્ષિણ ભારતના કયા શહેરોમાં કાપડ ઉદ્યોગનો વિકાસ થયો છે? સોલાપુર મહારાષ્ટ્ર અને મદુરાઈ તમિલનાડુ. ભારતમાં સૌપ્રથમ લોખંડનું કારખાનું ક્યાં અને કોણે સ્થાપ્યું હતું? સાકચી જમશેદપુરમાં અને જમશેદપુર તાતાએ. ભારતીય ધાતુકલાનો ઉત્તમ નમૂનો એવી ટીપુ સુલતાનની તલવારમાં કયા સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? કાર્બનની અધિક માત્રાવાળા વુડ સ્ટીલ. ભારતમાં રેલવેની શરૂઆત કોણે કરી હતી? ડેલહાઉસી. ભારતમાં રેલવેની શરૂઆત ક્યાં અને ક્યારે થઈ હતી? ઈસવીસન 1853, મુંબઈ અને થાણા વચ્ચે. ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ કોણે શરૂ કરી હતી? ડેલહાઉસી. ડેલહાઉસીના સમયમાં કયા બે શહેરો વચ્ચે ઈસવીસન 1853માં તારની શરૂઆત થઈ હતી? કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ. Thank you.